વાર્તાનું નામ છે દલા તરવાડી. એક દલા તરવાડી હોય છે. એ રસ્તા ઉપરથી જાતો હતો. એને એક વાડીમાં સરસ ને સારા રીંગણા દેખાયા. તો એના જઈને બોલ્યો, મારી વહુને બહુ રીંગણા ભાવે છે. તો એ આમ બોલ્યો કે કોઈને પૂછ્યા વગર તો ન લેવાય, ચોરી પણ ન કરાય. તો એ વાળીને પૂછ્યું કે વાળી લે વાળી, બે ચાર રીંગણા લો. તો પોતે બોલ્યો, બે ચાર હું, પાંચ છ લ્યો. તો એ પાંચ છ લઈને ઘરે ગયો. એમ પછી એમ કરતા 10 દિવસ 12 દિવસ આવ્યો. પછી વાડીનો માલિક આવ્યો, કીધું કે મારી વાડીમાં કેમ એટલા રીંગણા ઓછા થઈ ગયા છે? તો કોક તો મારી વાડીમાંથી ચોરી કરીને જાય જ છે. તો એમ કરીને બીજા દિવસે વાડીનો માલિક બોલ્યો કે આજે તો મારે એ ચોરને પકડવાનો છે. તો એ છુપાઈ ને પછી દલા તરવાડી આવ્યો. પછી પૂછ્યું કે વાળી લે વાળી, બે ચાર રીંગણા લો. તો એ કીધું કે બે ચાર હું, 10-12 લ્યો. તો એમ કીધું તો એ 10-12 લીધા. પછી એ જાતો હતો તો વાડીનો માલિક બોલ્યો કે તું જ છો મારા વાડીમાંથી ચોરી કરવાનો? તો દલા તરવાડીએ કીધું કે હું ચોરી નથી કરતો, હું તો વાળીને પૂછીને લઉં છું. તો પછી વાડીના માલિકે કીધું કે હું પણ હવે પૂછીને લઉં. તો એ નદી કિનારે લઈ ગયો અને કીધું કે બે ચાર ડૂબકા મરાવું. તો નદી પણ બોલ્યો, બે ચાર હું, છ પાંચ મરાવો. તો એક, બે, ત્રણ, ચાર. તો એ મરાયા પછી દલા તરવાડી બોલ્યો કે હવે હું ચોરી નહીં કરું, મને માફ કરી દ્યો, હું હવે પૂછ્યા વગર નહીં લઉં.
સરસ.